સુરેન્દ્રનગરના મૂડી તાલુકાના ગામોમાં સૌની યોજના થકી નર્મદાના નીરથી તળાવ ચેકડેમ ભરવામાં આવેલા ખેડૂતો અને રવિ પાક જીરું વરિયાળીનું મોટા પ્રમાણમાં વાવેતર કરેલ, ત્યારે સૌની યોજનાના અધિકારી દ્વારા અચાનક પાણી બંધ કરી દીધું. ત્યારે 24 ડિસેમ્બરના મૂડીના વધરા ગામે લડત રણનીતિ ઘડવા સંમેલન યોજાયું હતું, જેમાં 20 ગામના ખેડૂતો હાજર રહેલા. ત્યારે આજ દિન સુધી પાણી ન આવવાથી જીરુનો પાક રીતસરનો સુકાઈ જતા જગતના તાતને આજે પોતાના પાક પર ટ્રેક્ટર ફેરવી દીધું હતું. નમસ્કાર દર્શક મિત્રો, bb news ગુજરાતમાં હું mayur mevada આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દુધઈના ખેડૂત એવા ભૂપતભાઈ કપરાડાએ જણાવ્યું હતું કે મારે 20 વીઘા જમીનમાં સૌની યોજનાથી તળાવ ભરેલા એટલે કે રવિ પાક જીરુનું વાવેતર કરેલું હતું. હવે ફક્ત એક પાણી પિયત માટે જરૂર હતું, પરંતુ રાજકીય નેતાઓ અને અધિકારીઓની મનમાનીના હુસાતુસીના કારણે વાલ બંધ કરવામાં આવેલ અને પાણી ન હોવાના કારણે જીરુનું પાક સુકાઈ જવા પામેલ છે. જે અમોએ આજે બિયારણના 18,000નો ભાવે એક મણ ખરીદેલું હતું. સાથે જ રાસાયણિક ખાતરની મજૂરી અને રાસાયણિક દવાઓ સાથે ટ્રેક્ટર ડીઝલ સહિતનો ખર્ચ અમારે શિર આવેલ છે અને વધુમાં દેવામાં ડૂબવાનો સમય પણ આવેલા છે. સરકાર દ્વારા ખેડૂતોને ડબલ આવકની વાત થાય છે, પરંતુ અહીંયા તો મોઢે આવેલો કોળિયો છીનવવાની રીતસરની રમત અધિકારીઓ દ્વારા થઈ રહી છે. આ બાબતને અનેક વાર રજૂઆત કરવામાં આવેલી છે કે એકવાર ફક્ત અમને પાણી આપો, પરંતુ જગતના તાતની કોઈ વાત અધિકારીના બહેરા કાન સુધી ન પહોંચી તેનો અમને અફસોસ છે.
મારું નામ સંજયભાઈ ઘનશ્યામભાઈ દલવાડી, ગામ દુધઈ, તાલુકો મૂળી. જે આજથી અમને 3 મહિના 2.5 મહિનાના આળે ગાળે જે સૌની યોજનામાંથી પાણી દેવામાં આવ્યું, એટલે અમે અત્યારે 18,000 રૂપિયાના બિયારણ લાવ્યા હતા. 18,000ના બિયારણ લાવ્યા પછી અમે વાવેતર કર્યું. વાવેતર કર્યા પછી અમને આટલા ટાઈમથી હજી પાણી દેવામાં આવ્યું નહીં. ઘણો સમય થઈ ગયો. અમે surendranagar 19 તારીખે ગયા રજૂઆત કરવા. રજૂઆત કરી પછી વળે એ લોકોએ અમને 3 કલાક વાલ ખોલી આપ્યો. પછી જે આ રાજકારણની જે બાબત હોય એના કારણે અત્યારે અમારે હાલમાં કોઈ પાણી દેવામાં આવ્યું નહીં, બંધ કરી દીધું. બંધ કરી દેવાના કારણે અત્યારે મેં હાલમાં 60 વીઘાનું જીરું અતિશય તાણ પડી જાય સુકાવાના કારણે અત્યારે જમીનમાં કોઈ જાતનું પાણી કે ભેજ હતો નહીં. એના કારણે મેં અત્યારે હાલમાં રોટર વીટર મારી દીધું. અત્યારે અમારે ખેડૂતને શું કરવું? આટલું બધું તો નુકસાન થયું. તો હજી છતાં જો આ સરકારને હજી તક જો પાણી દેવામાં ન આવે તો હજી ખેડૂત આગળ આ જ રીતે નુકસાન થશે. એ જ રીતે જીમ જીમ જીરાને તાણ પડશે એમ જીરા પાડતા જશે.